અમારે મહિનો બીજો વ્યો તો બધું આન તેન ધક્કા ખાવાના અને અત્યારે ઘડીકમાં થાય નહીં, બંધ કરાવવું પડશે અમારે, એટીએમ બંધ કરાવવા પડશે. રાજુલા એટલે પાણીપુરી ખાવી જ પડે.
हाँ तो मेरे को पानी पूरी मस्त लगा।
હા.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. પ્રીતિ વારે છે, મારે નાખોડા બધી જશે ને અત્યારે વાગી જશે સવારના પાંચ.
हम तो देख रहे हैं, हम तो छुप छुप कर देख रहे हैं क्या कर रहे हैं।
તો શું કરે, અત્યારે ચા નથી પીધો, ખાલી બ્રશ કરીને અમે ઉપર આવી ધાબા પર છે ને વીડિયો ચાલુ કરી દીધો.
तो तो फ्रेंड गुड मॉर्निंग। हम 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 भी लेकर ढाबे पर आ गए हैं, बाहर रहे हैं।
બહાર રહી સફાઈ કરી રહી ને પછી બનાવવાનો છે નાસ્તો
फिर मेरे को नीचे जाना है, फिर मेरे को नाश्ता बनाना है।
और रोटली बनाने नाश्ते में
पर ए, पर एक बात बोले, नीचे गए ना अभी तो पहले जग कर पीछे कर कर देखे लोट का डब्बा कहाँ है, डब्बा नहीं था ना,
नहीं लो લોટ કા ડબ્બા भी ना तो कहाँ से રોટલી કરેંગે?
तो लाना पड़ेगा।
ઓ ઘંટીએ રહી ગયો છે લોટનો ડબ્બો, હાજે ઘંટીએ પડ્યો રહ્યો છે.
हम्म, तो वो घंटी वाला दे देगा
તો આના અત્યારે ખોલું છું, આ અત્યારે લઈ લો, વિયો મારે આવી.
तब था। मेरे को पता ना है डब्बा कौन है।
वो तो मेरे को भी नहीं पता, तो नहीं जाना है।
<laughs>
डब्बा कैसा है वो मेरे को ना मालूम है।
मेरे को भी ना मालूम है।
અત્યારે મારે ચા પીવો છે પહેલાં તો જાગીને પછી વાત કરીએ, કેમ કે મૂડ નથી મારું.
तो पहले हम आ, आ, आ सब बाहर ले रहे हैं પછી हम्म?
આ તો વારે ને જો મને નાખોડા બાંધી જશે, મજા નથી આવતી.
तो फ्रेंड तो फ्रेंड आप लोग बताइएगा कि आप लोग को डब्बा बब्बा याद होता है, मेरे को तो काई नहीं।
ડબ્બો કોઈને યાદ ન હોય, તું તો છોકરી છો, તને યાદ હોવો જોઈએ. મને તો કદાચ કોઈ દી જોયો નથી.
हम कभी घंटी लेना गए हैं, वो घंटी लेना
ઘરે ડબ્બો આખા દીમાં બે વાર ડબ્બો ખોલસ તો તને યાદ જ હોય કે ડબ્બો.
ना ना, हम हम झूठ ना बोलते बापा, हम ना खोल रहे हैं इसको।
રોટલી બનાવે તો ન યાદ, તો ભલે ને આજથી બે મહિના પહેલાં રોટલી કરતી હોય, હમણાં ઘણી ઘણા પ્રીતિ રોટલી નથી કરતી.
हम कहाँ रोटी बना रहे हैं, कहीं नहीं करते हम, खा कर सो जाते, खा कर सो जाते, खा कर सो जाते, कुछ ना करते।
મારી મમ્મી રોટલી બનાવતા, તો આજે એમને એમ થયું પ્રીતિ કે હું બનાવું, તો તું બનાવ. તો વહેલા પાંચ વાગે જાગી જા તો રોટલી બનાવી, તો આ ડબ્બો નથી.
हम्म हम्म, तो डब्बा का ना है।
કૂતરા ભોંકે છે, અવાજ આવે, થોડુંક ડિસ્ટર્બ કરે છે કૂતરા.
कुतरा बेचारा रो रहा है, उसको ठंड नहीं लग रहा।
હા, તો મેંને તો જેકેટ પણ लिया.
हाँ अब समझ आया।
ઠીક, હાલો તો તું સફાઈ કરીને ચા પી.
हाँ तो मिलते हैं चाय बनाने, देखते हैं मेरे साहब कैसे चाय बनाते हैं, टकाटक चाय।
ને મારે ગાડી ધોવી છે હજી, ગાડી ધોવાની છે મારે, તો ગાડી ધોઈ નાખીએ.
एक बात बोले, इसमें भी प्रॉब्लम है। हाँ ये बोल रहे गाड़ी धोएंगे, बस पानी नहीं आ रहा है। हो पानी आए तो धोएंगे।
પાણી આવશે તો ધોવું, પાણી આવે તો ગાડી ધોવું, તો મેં જઈ કે ધોવું છે.
डिंगे डिंगे।
હાલો તો ચા પાણી પી લઈએ પહેલાં.
हाँ हाँ,
તો ચા બની ગયો છે ને લોટ લેવા નથી ગયા, એનું કારણ છે કે સવારમાં ઘંટીએ તાળું માર્યું એમ કીધું કે બેન છે ના, મારા મમ્મી અમને બહુ ખબર નથી, તો લોટ લેવા ન ગયા.
अभी घंटी बंद है। हम्म,
પછી તો અમે ચા બનાવી લીધો અને નાસ્તામાં અમે લઈ આવ્યા બટર ને ખારી.
हम बटन ना खाएंगे, हम हाँ खा खाएंगे,
ऐसा नहीं तू खाएगा, आधा मैं खाऊंगा आधा तू खाना, ये आधा तेरा ये आधा मेरा।
तब पूरा बता देंगे। बात पार रहे
नहीं ये बोल रही है मैं, तू क्या बोल, ये मैं खाऊंगा,
ना, आ नहीं खाएंगे, आ खाएंगे वाह।
तू ये खाएंगे तो मैं भी चखूंगा ये, तू भी ये सकना और ये भी खाना, ऐसा नहीं तेरे को यही खाना पड़ेगा। सुबह सुबह झगड़ा मत करा दे मेरे से।
મજા આવી છે ને તને?
वाह
રોટલી ના બનાવી પડી ગયા,
ना रे ना, रोटली बनाना है हो, बदा भूखा नहीं रहेगा।
મોડી બનશે એમ.
हाँ हवेर થઈ જાય ना, પછી अभी कोई जगह हुआ ना है।
આવો ફ્રેન્ડ, ચા પાણી પીવા.
अभी बुपा से टीवी देख रहे हैं, बीजू माँ अभी जगेंगे, पर अभी कोई जगह नहीं हम लोग।
નીચે બધા સૂતા છે એટલે અમે ધાબા પર ધાબા પર છીએ જ્યારે, કેમ કે નીચે સૂતા છે, ટીવી ચાલુ છે, કોઈ ખોટા ડિસ્ટર્બ કરવા ત્યાં બધાને, એટલે અમે માથે આવી ગયા.
तो फ्रेंड हम तो रोज केवा मस्त खाना में आया है, खाना में।
કોપીરાઇટ આવે એમ જ આવે સારી. ચાલો ફ્રેન્ડ, જમી લઈ, જમીને મળીએ.
तो आइए फ्रेंड चाय नाश्ता करवा, चाय नाश्ता करवा दीजिए दीजिए, बगाड़ दिए तो हम साफ।
હજી સાડા પાંચ સવાર નથી થયું હજી, હજી સાડા પાંચ. જો જો બગાડ દિયા. नहीं तो मेरे को नहाना भी बाकी है फ्रेंड, नहाना है, अभी भी कपड़ा भी चेंज करना है।
हम तो ना लिए हैं, हम ना नहाएंगे हो नहीं।
तू नहीं ना, मैं तो नहाऊंगा मस्त मजा से। ये तो झूठी है, गंदी है, नहाती ना है।
<laughs> अरे बाबा हम तो दो दिन में दो बार नहाते हैं।
दिन में हम सुबह सुबह नहाएंगे अभी।
अभी टाइट लगेगा, अभी बहुत लाट चल रहा है।
હજી ગાડી ધોવાનું બાકી છે, ગાડી તો નહીં રહેતે નહીં. હાલો તો જમી લઈ, નાસ્તો કરી લઈ.
हाँ हाँ तो आइए नाश्ता करवा। तो फ्रेंड हमारा रोटली बन गया है, रेडी हो गया है, ताप हो गया है, लाट बधा तो हमारा रोटली बोल रहा है। तो लोट नहीं था तो मोड़ा हमारा रोटली बना बे बसा है, बाकी बन गया है। इधर तुम्हारा रोटली बोल रहा है, जो लीजिए, क्योंकि ताप लाट थक गया है। तो माँ गई पसी तो रोटली ला, रोटली नहीं हो लोट लाए। <laughs> हाँ
તો નથી ગઈ ને લેવા આપણે એમ થાય કે મોડું અંધારક બેન હતું.
नहीं ओलू बंद था, ताला बंद था, तो पसी वो खोला घंटी वाला भाई, तो फिर पसी लोट लेने गई माँ, तो फिर पसी बनाए हम, तो मोड़ा तो होगा ही।
હમ
हाँ तो आज मोड़ा में नाश्ता करेंगे बीजू हूँ।
હમ ફ્રેન્ડ, પાકીટ ખોવાઈ ગયું છે સવારનું, નાવા ગયું ત્યારનું પેકેટ ક્યાં મેકાણું ખબર નથી, જડતું નથી ત્યાં.
हाँ
અને કહો ઘરમાં ઘણું જગ્યાએ ગોયતું છે. પ્રીતિ, હું તને કહું ને, કપડાં પર જોઈ લે, શું કરું
मासू को इसमें कोई रखा होगा तो ना, आप वीडियो बना रहे थे ना, तो हम देखे, अब आपके पास ही था वाटका पाहे।
હવે? એ પ્રીતિ એમ કહે છે કે વિડીયામાં આપણે બનાવ્યો વિડીયો ત્યારે હેઠે પડ્યું હતું, ને મને એમ છે કે રસ્તે દુકાને જો ને સવારમાં દૂધ લેવા, નાસ્તો લેવા, ત્યાં પડી ગયો કદાચ.
ना रे ना नहीं
હે, મને એવું એમ છે કેમ કે મળતું નથી ક્યારનું.
से हम देख, हाँ हाँ हम काट रहे हैं बापा।
આ બધા કાઢ નાખવા છું, મને એટલું લાગતું છે તું ગોત. મને કઈ હોવાની ચિંતા થઈ છે, ક્યાં ગયું?
तो कहाँ गया
એમાં પૈસા તો ઠીક, પણ એમાં ઘણા કાગળિયા ડોક્યુમેન્ટ હતા બધા,
गया कहाँ? देखिए यहाँ से आप रखे हैं बाबू, कहीं रखे हैं, याद कीजिए ना।
ત્યાં તો નથી તો મને ખબર છે. હવે વિડીયો એવું ઘર છે એમાં ક્યાં બાકી રાખ્યું? બધે બધે જોઈ લીધું છે, ત્યાં બાકી નથી એમ. એટલે તને બોલે પાછી આમાં કાંઈ થાય ટેપમાં બધે જોઈ લીધું.
हम्म
પ્રીતિ, તું કે અહીંયા છે, તું કે વીડિયો છે, વીડિયો વિડીયોમાં ત્યાં બતાવતો નથી.
हम्म
મેં કાંઈ નથી મેં, મને યાદ છે, હું સામું છું.
हम उसमें से बटन रखे हो, उसमें भी गोत लीजिए, उसमें हमसे बटन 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 रखे और डब्बा में।
હે કેમાં કઈ ડબ્બો? ઓલો ઉભા એમાં જોઈ લઈ.
हाँ
આમાં આમાં ગાંઠિયા પડ્યા બાબુ. આમાં તો નો આ કાલનો સામાન, આજનો ક્યાં કાંઈ છે આમાં? બધું ચેક કર્યું બે ત્રણ ત્રણ વખત ફ્રેન્ડ, પણ કાંઈ હતો પતો નથી. કેમ થાય પ્રીતિ?
रुकिए ना, हम गोत रहे हैं ना, अब बोलने से मिल नहीं जाएगा।
बोलने से मिलना नहीं वाला है, पर क्या करें, डर लग रहा है साला, पहली बार मेरा पाकेट गुम हुआ है।
वो डर लगता है ना, मिलेगा ना मिलेगा, बीजा बीजा का ढाल लीजिएगा।
तो હમ બીજા કડા
ફ્રેન્ડ, બપોરના બે વાગી ગયા. સવારના વ્લોગે બનવાનો અડધો મૂકીને બંધ કરી નાખ્યો. એનું કારણ છે કે અમે પેકેટ ખોવાનું છે, ક્યારના ગોતી છે, રિયલમાં પેકેટ મળતું જ નથી.
सब जगह पे ढूंढ लिए, खोद बोल कर चुके, पर कहीं पे पॉकेट मिला नहीं।
નીચે ધાબા પર બે જગ્યાએ.
जहाँ भाग लेने गए थे वहाँ भी गए, कहीं नहीं मिला।
સવારે છ વાગે નાસ્તો લેવા ગયો હતો, તે ત્યાં તક પડી ગયું, કાંઈ ખબર ન પડી.
पर
મને એમાં તો ઘરે ખોવાનું ઘરે ખોવાનું મૂકો તક ફેર પડી ગયો, પણ પેકેટ તાંય ન જડ્યું કે નીચે ત્યાં ઉપર.
तो फ्रेंड जिसको जिसको पॉकेट मिले तो मैसेज कर दीजिएगा या कॉल कर दीजिएगा, गांव का जो देखता होगा या कुछ भी।
એમાં કોને ચડશે? હા, ગામના કોઈ જોવે તો કદાચ કોકને દેવાની ઈચ્છા હોય તો પૈસા દેતા નહીં, પણ અમારે એમાં ત્રણ એટીએમ છે, પછી ઘણા કાગળિયા, મેજિકની બુક, મારે લાયસન્સ એ બધું એમાં છે.
तो कुछ कुछ नहीं चाहिए हमको।
તો પ્લીઝ કોઈક પેકેટ જડે ને આપી દેવું તો વિનંતી.
हाँ,
પૈસા નથી જતા, પણ પેકેટ બહુ મહત્વના છે.
पैसा पैसा नहीं जोता, पर हमारा हमारा मैजिक पड़ा हुआ है। यदि यदि ऐसा लगता होगा कि सोरी लगाएगा तो सोरी कोई नहीं लगाएगा। हमारा मैजिक पड़ा हुआ है, हमें मैजिक में रख कर चले जाइएगा ताकि मेरे को कागजिया मिल जाए, बस।
હમ
जो कहीं ना है।
હા, તો હવે જમી લઈ, બે વાગી જશે, પેકેટ તો ખોવાનું નહીં જડે.
पर तो खाने का जी नहीं कर रहा, ऐसा लग रहा है कि कहीं पे दिख रहा है, दिख जाए तो ले ले, ऐसा दिख लग रहा है।
ખાવાનું જીન કરતો, કેમ કે વસ્તુ એમાં શું કાગળિયા મહત્વની વસ્તુ છે, કેમ કે કાગળિયા કઢાવવા મારે મહિનો બીજો વ્યો બધું આન તેન ધક્કા ખાવાના, નજારા ઘડીકમાં થાય નહીં, બંધ કરાવવું પડશે મારે, એટીએમ બંધ કરાવવા પડશે.
हम्म
બાકી બીજું કંઈ તો થાય નહીં, પણ એમ આપી દે તો મારે મહેનત ઓછી એમ. પૈસા ભલે રાખી લે, પણ પેકેટ દઈ દે તો મારે બધું આ ધોળા કરવાની, એક તો ટાઈમ મળતો નથી, ઉપરથી આ બધું ધોળા ધોડી વધી જાય.
हम्म
તો કાંઈ વાંધો નહીં, હાલ તો જમી લઈ, જે થઈ ગયું થઈ ગયું, ભૂલી જા, તો જમી લઈ.
हम्म चलिए।
હવે જવું છે રાજુલા, કેમ કે તેલનો ડબ્બો ખાલી થઈ ગયો.
हम्म
આ કંચન છે ને કે ને અત્યારે રહી રહીને કહે કે તેલનો ડબ્બો તેલ નથી.
हाँ जी बोली, हाँ जी।
હા, તો પછી અત્યારે અમારે જવું પડશે તેલનો ડબ્બો લેવા.
हम्म
जाना तो पड़ेगा ही ना।
તેલના ડબ્બા વગર તો હાલ છે નહીં કંચન.
<laughs>
હું જાના તો પડેગા, તો આપ જાઈએ ગાડી લેકે.
खाना खाना एक दिन मत खाना तो नहीं जाएंगे।
ખાના તો ખાના પડેગા, એક દિન
खाना खाना तक भी मत खाना तो जाना पड़ेगा।
જાવું તો પડશે. હા, વિવાભાઈ શું કરે છે? વિવા એકલો એકલો.
વિયો ભાઈ મારા રમે.
એ વિવા, રાજુ લાવવું છે ભાઈ? એ ભાઈ રાજુ લાવવું છે?
લાડો હાલ ભાઈ, હાલ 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 હાલ
રાજુ લાવવું છે બોલ.
હા,
હાલ મારા દીકુ
હે કંચન જો એના કપડા પહેરા તો બિચારાને એકલો એકલો રખડાવે સડી વગરની.
નાંગા પુંગા રખીએ, નાંગા પુંગા કાઈ નહીં.
ઈ જાયગો છે ને એટલે નથી પહેરે.
આ જો એના મોઢું જો આમ ફેસ વોશ ધોઈને સાફ રાખે, આમ જાય ફેસ વોશ ધોઈ નાખ્યું ને તો રૂમાલથી સાફ રાખે.
આહા આહા.
ઓલો છોકરાનું કાંઈ રીતે રાખતા.
तो हम भी कुछ तो ला
હું લાવી કુછ મતલબ પાકીટ પડી ગયું ના કાંઈ નથી આર્યા. ગૂગલ ખાલી એક તેલનો ડબ્બો લાવવાનો છે ગૂગલ પે.
एक, एक, एक दस रुपया का मिलेगा ले दीजिएगा ना।
દસ રૂપિયાનો હું સમોસું ફેરેલ લોલી એ ફેરેલ લોલી ગોરી ચીટી.
नहीं फिर
હાલો તો રાજુલા જઈએ, તેલો ડબ્બો લાવવો છે તો લઈ આવીએ, જલ્દી જલ્દી જઈને આવી જાય, કેમ કે ટાઈમ બહુ ઓછો છે, સાત નવ ચારમાં દસ બાકી છે.
चलिए चलिए, सार सार बजने वाला है।
તો જે તો મારા મમ્મી પાંચસો રૂપિયા આપે છે, પાંચસોમાં તેલો ડબ્બો નહીં આવે, પણ મારા મમ્મીને એમ છે કે પેટ્રોલ હાલ તો દઉં અત્યારે, કેમ કે પેકેટ તો પાડ્યું છે, તો પેટ્રોલ આપ્યા છે અને ગૂગલ પે કરી દેવું, ના તો આપણે તો ગૂગલ પે કરીને ત્રણ હજારનો તેલો ડબ્બો કેટલાનો છે? બત્રીસોનો આવશે. સિંગ તેલનો તો બહુ મોંઘો હતો.
अब जितना क्या हमारे बांगड़ी चेंज करके हो
બંગડી આજા માથે થાપા જલ્દી આવજો, જલ્દી જલ્દી કરીને બહુ મોડું કર્યું છે.
बे मिनट में आ जाएंगे।
मेरे विवाह को लेकर जाओ और ये ठेला पकड़ दे। मेरे विवाह को ले ले, मेरे विवाह के लिए नाश्ता नाश्ता पानी पूरी लेकर आना।
हाँ गया गया,
હાલ વિવેક, હાલ આવું છે ભાઈ, ચાર જ છે,
નહીં આમ કહી દે બાય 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 કહી દે બાય બાય. આમ જા અમે અહીંયા વિવાહ રાજુલા વિવાહ લેતા જાઓ જાઓ.
ચાર જ છે વિવન જા કેવું ને. હાલો આવું એલા વિવન આવવાનું જ હોય છે, તો આપણે પેલાના છૂટા લઈ આવું, કેમ કે મારા મમ્મીને દેવાના છે, મારે ખાલી પેટ્રોલ લઈ જવાના છે, તો પાછો જલ્દી જલ્દી છૂટા લઈને આવું. આવું છે વિવાહ હાલ તો હાલો ફ્રેન્ડ રાજુલા જવું છે, તેલો ડબ્બો લઈ આવી, મોડું
આ બે હાથ દે વિવાહ વિવાહ બે હાથ દે.
तो चलिए अबे चलिए
કરાવે. હે હાલ બેઠ હજાર એક લેવરમાં ન્યા.
ना रे ना, धीमे चलाइएगा हो, वरना फास्ट चलाएंगे तो बीच में उतर जाएंगे। बस कि वह फास्ट चलाते हैं
અરે તારે રસ્તે પર સલુમાં ઠેકડો મારે મારે હું મારી લેવર બેઠો, એક બેઠી એટલે સીધો લેવર.
ना ना पापा हम उतर जाएंगे, आप आप जाइएगा लेकर आएगा, हम फिर पैसा सड़ जाएंगे, बाकी हम फास्ट में ना सड़ेंगे।
હા
कि वह लगता है लगता है पसार ना खेंगे वाह।
એટલે વિવો જો વિવાન કાંઈ બીક નથી લાગતી, વિવો જો ગમે હાલો
ફીટની માથે લઈ આવી વિક્રમ માથે ચડી.
ओ मेरे को ना डर लगता है, डर लगता है कि आप आप गिर जाएंगे तो क्या होगा, खबर ना पड़ता है।
એ તને કઈ એ બેહી જા તને એમ કે બેહી જા
હાલો ધીમે ધીમે આપશું, આ તો મજાક કરું, ધીમે રાખવાની હોય ગાડી હંમેશા.
ओ जोर से बीवा आम बुलावे, ओए आम
બેહી જા.
વિવો આમ કે વિવો એમ કે હાલો એને કાકીને કે હાલો બેહો બેહો કે ઓય બાપા નોર નખોડે ગયો મગા નખ કાપો બિચારાને
बुलावे आम। हाँ आ, आ, ओ वहां तक
ના આજ કાપતી હતી નો કાપતી હતી.
એવું છે.
लेकर लेकर चलिए ना, वहां तक लेकर चलिए।
ઠેક હાલો તો રાજુલા જઈ આવીએ, જઈને આવી.
अजय ले जाइए विवा जाइए।
હાલો આવજો કે
I love you. ओए विवा ले जाओ। ओए तो फ्रेंड देखिए विवा को यहाँ तक मुक देंगे हम इधर गाड़ी पर घूमने के लिए और खा जाता है।
બા ઉતરી જાઓ. હા હા વિવાને મારે થોડોક આંટો મારવો પડે
હાલો
जोई ले विवा बाय टाटा बाय।
હાલો ટાટા કે દે આવજો બાય બાય.
આ હોય ને પ્રીતિને રાજુલા ઓલે પાણીપુરી ખાવી જ પડે.
वहाँ तो मेरे को पानी पूरी मस्त लगता है, भले हम खा रहे हैं।
હા અરે મારે ખાવી જ નહીં પાણીપુરી, મને ભાવતી નથી, એક જ લીધી છે ખાલી પ્રીતિ માટે, મારે નહીં. હું એને વાટે બેહો હજી ખાઈ લે ને એમ. એક તો હું નહીં ખાવા લાગ્યો, મારે ખાવી નથી, એક ખાઈ લે. ફ્રેન્ડ પ્રીતિ કે એક ખાધો એનું માન રાખવું પડે ને એટલે બાકી પ્રીતિ તો ઉપાડશે નહીં, મોઢું તો ભરી લીધું છે. તો ફ્રેન્ડ ડબ્બો લઈ લીધો છે, હવે કાલે લેવાનું છે
काई नहीं अब चलिए घर पे।
હે તો બસ હવે ઘરે જવું છે, ડબ્બો લેવાનો છે, તો ખાસ કરીને ડબ્બો લેવા જવાનો, ડબ્બો લેવાઈ ગયો છે તો બગડશે.
नहीं हिसाब से देखिए कितना
આ રાખ પસ્તી રાખજે આડી ઉપડી જાય
ऊपर तो जाए पर हाँ एक जाना पड़ेगा।
પર લે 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 લે.
વાહ, બસ બસ બસ. તો ફ્રેન્ડ રાજુલાથી તો આવી ગયા છે ને એક ડબ્બો લાવવાનો તો ડબ્બો લઈને વહી આવ્યા ને પ્રીતિ કાં હાથ
આવી ગયે. કાંઈ નહીં, જોઈ લીધું.
એને ગયું ને,
તાવ આવી ગયા વિવાને.
હે તાવ આવી ગયો. જો વિવાના દાંત આવે છે ને એટલે નખરા કરે બધા. જો મારે કેવું ઉભી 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 પકડવા દે મને. હું મારે કોણ તાર માં મારતા હતા હે રાજુલા ન લઈ જાય કા બિચારાને?
લાડુ કોણ મારતા था તને?
એને રાજુલા આવવું હતું પણ અમે લઈ ગયા ને કેમ કે પવન નો ન લઈ જવાય, નાનો છે હજી, નાનો થોડો મોટો થઈ થોડો
જરીકમાં જરીકમાં ટીટોડી હો જાતા હૈ.
થોડોક મોટો થઈ જાય થોડોક પછી તારે બધા ફેરવશું હો. ગમે જાવ તો લેતા જાવ ને તો થોડોક મોટો થઈ જાય.
हम्म हम्म
તો ફ્રેન્ડ આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરવાનો છે ને ખાસ કરીને કહી દઉં કે મારું પાકીટ વોલેટ જડ્યું નથી, તો થોડુંક દુઃખ લાગે છે કે પાકીટ ન જડ્યું.
तो फ्रेंड हमारा यहाँ ब्लॉग पूरा हुआ।
હા જો આ વચ્ચે પાકીટ ગોતજો
तो फ्रेंड ये हमारा ब्लॉग यहाँ पूरा हुआ। हमारा ब्लॉग पूरा देखिएगा तो लाइक कीजिएगा, शेयर कीजिएगा, कमेंट कीजिएगा।
છે. બાય.